આજે તારીખ પચીસ સાત બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના Gondal, Jamnagar, Junagadh અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો રૂપિયાથી ઊંચો ભાવ છે તે પાંચસો છાસઠ રૂપિયા રહ્યો હતો. ચણાની વાત કરીએ તો એક હજારથી તેરસો અઢાર રૂપિયા, તુવેર ઓગણીસોથી બાવીસો ચોર્યાસી, એરંડો એક હજાર ચાલીસથી અગિયારસો ચોસઠ. અડદની વાત કરવામાં આવે જુનાગઢમાં તો સોળસોથી અઢારસો ચુમ્માલીસ, સોયાબીન સાતસો ત્રીસથી આઠસો પંચોતેર, ધાણા બારસો પચાસથી તેરસો પંચાવન, તલ એકવીસો પચાસથી છવ્વીસો એકોતેર, મગફળી આજે નવસોથી અગિયારસો ત્રીસ. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો છેતાલીસો પચાસ રૂપિયાથી છેતાલીસો પચાસ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે નવસો પંચાવનથી અગિયારસો ચોરાણું, લસણ આઠસો ચાલીસથી ત્રણ હજાર સિત્તેર, રાયડો નવસો પચાસથી એક હજાર ઓગણીસ, અજમો એકવીસો પાંચથી ત્રણ હજાર પંદર, ધાણા આજે પાંચસોથી તેરસો પાસઠ રૂપિયા, તલ ત્રેવીસોથી છવ્વીસો, જાડી મગફળી નવસો સાહીઠથી અગિયારસો ચાલીસ, ઝીણી મગફળી એક હજારથી એક હજાર સિત્તેર, કપાસ સાતસોથી પંદરસો. જીરાની જો વાત કરીએ આજે જામનગરની અંદર તો સત્યાવીસો પચાસ રૂપિયાથી પાંચ હજાર ત્રીસ રૂપિયા. વાત કરીએ અમરેલીની, અમરેલીમાં ઘઉં આજે ચારસો સિત્યોતેરથી પાંચસો નેવ્યાસી, સોયાબીન છસો પિસ્તાલીસથી આઠસો બેતાલીસ, એરંડો આજે નવસો સાહીઠથી એક હજાર અઠ્ઠાણું, ચણા અગિયારસો એંસીથી તેરસો ત્રીસ, ધાણા અગિયારસો એંસીથી બારસો સિત્તેર, તલ બે હજાર ચાલીસથી છવ્વીસો તેત્રીસ, ઝીણી મગફળી અગિયારસો બત્રીસથી અગિયારસો એંસી. જાડી મગફળીની અમરેલીમાં વાત કરીએ તો એક હજાર છેતાલીસથી બારસો બાસઠ, કપાસ નવસો પચાસથી પંદરસો એંસી. એ જ રીતે જીરું આજે પાંત્રીસો પાંચ રૂપિયાથી અડતાલીસો સાઠ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે પાંચસો છવ્વીસથી છસો બાર, ડુંગળી એકસો એકવીસથી પાંચસો એકાવન, તુવેર બારસો અગિયારથી ત્રેવીસો એકત્રીસ, મગ પંદરસો એકાવનથી સોળસો એક્યાસી, એરંડો એક હજારથી બારસો છ, અડદ પંદરસો એકથી ઓગણીસો અગિયાર, ચણા અગિયારસો એકથી તેરસો એકાવન, વાલ પાંચસો એકવીસથી અઢારસો એકાવન, મેથી આઠસો એકાવનથી અગિયારસો એક, લસણની વાત કરીએ તો અગિયારસો એકાણુંથી તેત્રીસો એકસઠ. આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો તેરસો એકવીસથી છવ્વીસો અગિયાર, રાયડો નવસો એકોતેરથી નવસો એકોતેર, ચોળી આજે સાતસો એકથી એકવીસો એકાવન, નવી મગફળી આઠસો દસથી બારસો વીસ રૂપિયા, જાડી મગફળી આઠસો એકાવનથી બારસો છાસઠ, જાડી મગફળી આઠસો એકાવનથી તેરસો છાસઠ, કપાસ નવસો એકથી પંદરસો સોળ, ધાણા નવસો એકાણુંથી સોળસો અગિયાર રૂપિયા, ધાણી એક હજારથી અઢારસો છવ્વીસ. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો સાડત્રીસો એકાવન રૂપિયાથી પાંચ હજાર એકતાલીસ રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું એ ભૂલતા નહીં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.